તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું mansukh artistની યુટ્યુબ ચેનલની અંદર. ઘણા બધા દિવસો પછી આજે મળ્યા છીએ મિત્રો. કંઈક આજ નવી વાત, કંઈક નવી સક્ષમ જેવી વાત તમારા સમક્ષ લઈને આવ્યો છું. સરસ મજાના વીડિયો સાથે આ સરસ મજાની mansukh artistની યુટ્યુબ ચેનલના માધ્યમથી જેટલી બને એટલો આ વિડીયોને મિત્રો શેર કરો. મિત્રો, વાત કંઈક એવી છે કે જિંદગીની અંદર બધા વ્યક્તિઓને એકસાથે બધું મેળવી લેવું છે, ઘડીકમાં મેળવી લેવું. કોઈને એમ કહેવાય કે રાહ નથી જોવી, એકસાથે બધું ખાઈ લેવું. સાહેબ, જીવનની અંદર એકસાથે આજના સમયમાં કોઈ પણ વસ્તુ મળતી નથી. એનું કારણ એ છે સાહેબ કે રામ ભગવાન જ્યારે વનવાસમાં ગયા ત્યારે 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરીને આવ્યા હતા. ત્યારે બધાય લોકોએ જ્યારે વનવાસ પૂર્ણ કરીને આવ્યા ત્યારે બધાય લોકોએ, અયોધ્યાના લોકોએ દીવડા પ્રગટાવ્યા હતા. મિત્રો, 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરીને આવ્યા હતા. વિચાર કરો સાહેબ. એવી રીતે સાહેબ જિંદગીની અંદર જે પહેલાંનો સમય હતો ત્યારે બહુ વધારે પડતી કોમ્પિટિશન નહોતી, વધારે પડતું એટલું બધું સોશિયલ મીડિયા નહોતું, વધારે પડતું એટલું બધું એમ કહેવાય કે માર્કેટની અંદર વધારે એમ કહેવાય કોમ્પિટિશન બહુ નહોતી. અત્યારનો જે સમય છે, અત્યારનો સાહેબ યુગ છે, આ યુગની અંદર અત્યારે કોમ્પિટિશન એટલું બધું વધી ગયું છે સાહેબ, પણ કોઈને એની રાહ નથી જોવી, બધાને એકસાથે બધી વસ્તુ મેળવી લેવી છે. સાહેબ, જિંદગીની અંદર કોઈ અત્યારે ધીરજ નથી રાખતું. આ મારા mansukh artist YouTube ચેનલના માધ્યમથી હું બધા લોકોને કહેવા માગું છું કે જિંદગીની અંદર જેમ ધીરજ રાખશો ને જેટલી, એવી રીતે બધું તમને મળતું જશે. ક્યારેક મિત્રો તમે એમ કહેતા હોય કે અમને આજ સફળતા નથી મળતી, આ વસ્તુ અમારે જોવે, આ જલ્દી નથી મળતી, વરસ દિવસ અમે મહેનત કરી, 2 વર્ષ મહેનત કરી છે, છતાં પણ આ વસ્તુ નથી મળતી. સાહેબ, એ વસ્તુ એવી રીતે ના મળે, એની પાછળ ને પાછળ લડી રહેવું પડે છે. આજની તો કાલ, કાલની તો પરમ દિવસ. પણ સાહેબ ચોક્કસ રીતે જ્યારે મિત્રો એમ કહેવાય કે એક એવો સમય આવે ને ત્યારે એ વસ્તુ આપણે મળે છે. અને એ વસ્તુ જ્યારે આપણે મળે ને આપણે એમ કહેવાય કલ્પના ન કરી હોય એવો આપણો સમય આવે છે સાહેબ. જિંદગીની અંદર દસકો તો બધાયનો આવે, પણ એ દસકાની અંદર પણ મિત્રો જ્યારે જિંદગીની અંદર એ દસકો આવે, એ દસકાને તમે જાળવી રાખો ને તો એમ કહેવાય કલ્પના બહાર તમે જેવું જિંદગીમાં વિચાર્યું ન હોય ને એવું ફળ ઉપરવાળો ભગવાન આપે છે.
પણ સાહેબ, અત્યારે લોકોને કોઈને રાહ નથી જોવી, બધાયને એક સાથે કે કઈ રીતે મળી જાય, કઈ રીતે પૈસા બની જાય, કઈ રીતે જલ્દી બની જાય, કઈ રીતે જલ્દી આ વસ્તુ મને પ્રાપ્ત થઈ જાય. કોઈ પણ વસ્તુ મિત્રો જિંદગીની અંદર એમ પ્રાપ્ત નથી થતી, એની પાછળ પડી રહેવું પડે છે, એ વસ્તુની પાછળ મહેનત કરવી પડે છે, એ વસ્તુની પાછળ એકદમ સતત ને સતત એની અંદર મહેનત કરતા રહેવું પડે છે, ત્યારે એક દિવસ જઈ અને એ સફળતાનું શિખર હાંસિલ થાય છે સાહેબ. આ જિંદગીની અંદર લોકો અત્યારે કોઈને થોડો વધારે ટાઈમ કોઈને ખમવું જ નથી સાહેબ. બધાયને 2 મહિના 5 મહિનાની અંદર કે હું આ બની જાઉં, હું આ સક્સેસફુલ થઈ જાઉં, મને આ મળી જાય, મને પેલું મળી જાય. પણ મિત્રો, જિંદગીની અંદર એક ચોક્કસ વાત યાદ રાખજો કે કાંઈક કરવા માટે કંઈક ગુમાવવું પડે છે. એવી રીતે તમારે તે જો કંઈક મેળવવા માટે તમારો સમય વેડફવો પડે છે સાહેબ. કારણ કે વરસ, 2 વરસ એ તો 3 વર્ષે તે સાહેબ સફળતા મળે, પણ ચોક્કસ એકવાર તમે પ્રયત્ન કરી લીધો હોય તો સાહેબ ચોક્કસ આજ નહીં તો કાલ તમને વસ્તુ પ્રાપ્ત થાય છે. કારણ કે પહેલી વાત એ છે કે પેલો પ્રયત્ન આપણે કર્યો ન હોય ને 2 મહિનામાં પ્રયત્ન કરીને આપણે મૂકી દઈએ સાહેબ, એ વ્યાજબી વાત નથી. પણ તમે એ જ પ્રયત્નને વળગી રહ્યો, સતત ને સતત સાયકલની જેમ વળગી રહ્યો, સાયકલમાં જેમ પેન્ડલ મારો એમ ફાસ્ટ હાલે, એવી જ રીતે તમે આમાં સતત ને સતત વળગી રહ્યો, એવી રીતે સાહેબ આમાં ચોક્કસ એક દિવસ એક સમય એવો આવે છે ને કે આપણે વિચાર્યું ન હોય સાહેબ, એવો સમય આવે છે જિંદગીની અંદર. કારણ કે એ સમયની રાહ હર કોઈ જોવે છે. તો મિત્રો, હું આજે આ mansukh artistના યુટ્યુબ ચેનલના માધ્યમથી બધા લોકોને કહેવા માગું છું કે તમે જે પણ ફિલ્ડમાં હો, જે પણ વસ્તુમાં તમે જે પણ વસ્તુ પ્રાપ્ત કરવા માગતા હોય એની અંદર તમે સમય આપો, વળગતા રહ્યો, એમ કહેવાય કે એની પાછળ ને પાછળ દોડતા રહો ને તો સાહેબ ચોક્કસ જિંદગીની અંદર એ તમને શિખરો સર કરાવશે. મિત્રો, વિડીયોને જેટલો બને એટલો શેર કરજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયોમાં ભૂલચૂક થઈ હોય તો નાના ભાઈ તરીકે માફ કરજો.